બનો ક્યાંક સંતનના ઝાડ બનજો, ક્યાંય ખાખરા ન થતા. કારણ કે સંતનનું ઝાડવું હોય ને ને હજારો પંખીડા વિહામો લે, જાતે જાતના પંખીડા જાય, ઓલા ખાખરે કોઈ ન જાય હો. મારા બાપ તઈ ઓલા સંતનના સંતનની હુંવાશ હોય ને આખી જગતમાં ફેલાતી હોય ને, જાણવા હું માણા હું એનો વિરોધ થાય થાય ને થાય. પારકાય કરે અને પોતાના પણ કરે સાહેબ. પારકા કરે ને એનો ધોખો ન હોય સાહેબ, પણ જયારે પોતાના હોય ને સાહેબ એના ઓરતા થાય હો. મારા બાપ, આપણે એક વનના ઝાડવા છે, એક વનના ઝાડવા છે.